નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે, પરંતુ આ તરફ ગુજરાતના ખેડૂતોની અંદર ભારે રોષ છે. કરસનદાસ બાપુએ મોદીજીને આપી દીધી સૌથી મોટી ચેતવણી. આજના અગત્યના મોટા સમાચાર, શું ચેતવણી આપી છે, શું રોષ છે, તમામ મિત્રો આજના સમાચાર જાણી લેજો. તો આ તરફ પંદર વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે, મોટા સમાચાર, મોટો નિર્ણય. આજના અગત્યના સમાચાર. તો જન્મ પ્રમાણપત્ર હવે ફરજિયાત, કોને કોને ફરજિયાત આપવાનું છે જાણી લેજો. પરેશ ગોસ્વામીએ ચોમાસાને લઈને કરી મોટી આગાહી, ફટાફટ જાણી લ્યો. રેશન કાર્ડ ધારકો એકત્રીસ માર્ચ પછી રેશન બંધ, ફટાફટ આજના મોટા સમાચાર જાણી લેજો. સસ્તી દવા વીસ હજાર કેન્દ્રો ખોલવાના છે, મોટી જાહેરાત. ઘરનું ઘર આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે. આજના મોટા સમાચાર છે. જામનગરની અંદર આગમન કરવામાં આવ્યું હતું, ખૂબ મોટું સ્વાગત થઈ ગયું હતું. પીએમનો કાફલો એરપોર્ટથી સર્કિટ હાઉસ સુધી રવાના થયો હતો. ત્યારબાદ વનતારાની મુલાકાત લીધી. ત્યાં વનતારા શું છે જણાવી દઉં તો જામનગરથી અંદાજે ત્રીસ કિલોમીટર આ એક ભારતનું વનતારા પ્રાણી સંગ્રહાલય છે, જે રિલાયન્સ ગ્રુપ દ્વારા અનંત અંબાણી દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. વનતારા સંગ્રહાલયની મુલાકાતે પણ ગયા છે. અને ત્યારે આ તરફ કરસનદાસ બાપુએ મોદીજીને મોટી ચેતવણી આપી દીધી છે. હવે પીએમ મોદી સાસણ ગીરમાં પણ રવાના થવાના છે, સાસણ ગીર ખાતે પણ જવાના છે. અને આગમન પહેલા કરસનદાસ બાપુએ તંત્રને મોટી ચેતવણી આપી છે. તેમણે કીધું છે કે ત્રણ માર્ચ બે હજાર પચીસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાસણ ગીરમાં આવી રહ્યા છે. તેના અનુસંધાનમાં વિનંતી અને સાવધાનીની બે વાત કરવાની છે. પહેલી વાત એ છે કે વિનંતી કરવામાં આવી છે વડાપ્રધાન મોદીને કે સાસણ છોડે એ પહેલાં જાહેરાત કરી દેજો કે ઇકોઝોન લાગુ પડવાનો નથી. તમામે તમામ ખેડૂતો અત્યારે ઇકોઝોનને લઈને ભારે રોષમાં મુકાઈ ગયા છે. અત્યારે ખેડૂતો ચિંતામાં છે અને ખેડૂતો રડી પણ રહ્યા છે. કરસનદાસ બાપુએ મોદીજીને ચેતવણી આપી દીધી છે કે તમે સાસણગીર છોડો એ પહેલાં જાહેરાત કરતા જાજો કે ઇકોઝોન હવે લાગુ પડશે નહીં, તો ઇકોઝોનને નાબૂદ કરીને જ જજો. અને બીજી ચોખવટ એ સાવધાની એ આપવામાં આવી છે, તંત્રને સાવધાની કરવામાં આવી છે કે ખેડૂતોની અંદર જે નારાજગી અત્યારે જોવા મળી છે કે ઇકોઝોન નામના લટકતા રાક્ષસથી ખેડૂતોમાં જે નારાજગી છે એનો ભોગ ક્યાંક વડાપ્રધાન ન બને એવું તંત્રને સાવધાની રાખવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તો અત્યારે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને એનો રોષનો ભોગ વડાપ્રધાન ન બને એની પણ ચેતવણી રાખવા તંત્રને સૂચના આપવામાં આવી છે. તો આ બે મોટી ચેતવણી આપવામાં આવી છે. કરસનદાસ બાપુએ મોદીજીના પ્રવાસને લઈને આ સૌથી મોટી ચેતવણી આપી છે. ત્યાર પછી મિત્રો અગત્યના અને મોટા સમાચાર, પંદર વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ મળવાના નથી. દિલ્હીની અંદર આ સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. દિલ્હીમાં અત્યારે ખૂબ જ પ્રદૂષણ વધુ છે, ત્યારે દિલ્હીની સરકારે દિલ્હીમાં પંદર વર્ષ જૂના વાહનો અંગે સૌથી મોટી જાહેરાત કરી છે કે હવેથી પંદર વર્ષ જૂના વાહનોને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ આપવામાં આવશે નહીં, એટલે કે પેટ્રોલ ડીઝલ આપવામાં આવશે નહીં. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદર સિંહ સિરસા દ્વારા મોટી જાહેરાત કરી છે કે એકત્રીસ માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપ ઉપર પંદર વર્ષથી જૂના વાહનોને ઈંધણ આપવામાં નહીં આવે. તો સૌથી મોટી સૌથી અગત્યની જાહેરાત છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે આ માત્ર ને માત્ર દિલ્હી માટે જ જાહેરાત કરવામાં આવી છે, એટલે ગુજરાતમાં કોઈ જાહેરાત નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, પરેશ ગોસ્વામીએ ચોમાસાને લઈને મોટી આગાહી કરી નાખી છે કે આ વખતે ખૂબ લાંબુ ચોમાસું ચાલવાનું છે. પરેશ ગોસ્વામીએ કસ કાતરાની દેશી પદ્ધતિને આધારે આગાહી કરી છે. અત્યારે કસ કાતરાનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે. ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળી સુધી કસ કાતરા જોવા મળે છે. કસ એટલે શું? તો કસ એટલે આકાશમાં લીસોટા પ્રકારના જે વાદળો બંધાય છે એને જ કસ કહેવાય છે અને આને જ ધ્યાને રાખીને આગાહી કરવામાં આવે છે. તો હોળી સુધી કસ કાતરા જોવા મળતા હોય છે અને હોળી સુધી આગાહી કરવામાં આવતી હોય છે, જે સાંજના સમયે લાલ અને પીળા રંગના કસકાતરા જોવા મળે છે. એને જ લઈને આગાહી કરવામાં આવી છે કે હજુ પણ આગામી બે ચાર દિવસ આ કસ જોવા મળશે, જેના આધારે ચોખ્ખું અનુમાન કરવામાં આવશે. આ કસ બસો પચીસ દિવસે વરસવાના છે અને વરસે છે, એટલે આ કસના કારણે આગામી ચોમાસું બે હજાર પચીસમાં નવરાત્રિથી શરદ પૂનમ સુધી રહી શકે છે. એટલે શરદ પૂનમ સુધી આ વખતેનું ચોમાસું રહેવાનું છે. ખૂબ લાંબુ ચોમાસું ચાલશે, ખૂબ સારો વરસાદ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે અને ત્યારબાદ પાછોતરો વરસાદ નુકસાનકારક સાબિત થાય એવી પણ આગાહી કરી છે. એટલે ચોમાસું તો લાંબુ ચાલશે, પરંતુ પાછોતરો જે વરસાદ છે એ નુકસાનકારક સાબિત થવાનો છે. પરેશ ગોસ્વામી દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતેનું ચોમાસું ખૂબ જ લાંબુ રહેશે. તો આ તરફ મિત્રો સસ્તી દવા મળવાની છે. પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો ખોલવામાં આવશે. વીસ હજાર જેટલા કેન્દ્રો ખોલવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જન ઔષધિ સપ્તાહના પ્રારંભ પ્રસંગે જન ઔષધિ રથને લીલી ઝંડી આપી દીધી છે અને આ પ્રસંગે તેમણે લક્ષ્ય રાખ્યું છે કે બે હજાર પચીસનું આપણું આ વર્ષ પૂરું થાય ત્યાં સુધીમાં વીસ હજાર જેટલા જન ઔષધિ કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે અને બે હજાર સત્યાવીસ સુધીમાં સત્યાવીસ હજાર જેટલા જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવશે. તો વડાપ્રધાન નેતૃત્વમાં દેશમાં સસ્તી અને સારી ગુણવત્તાવાળી દવાઓ મળી રહે એને ધ્યાને રાખીને જન ઔષધિ કેન્દ્રો ખોલવાનું લક્ષ્ય કર્યું છે અને આ બે હજાર પચીસ સુધીમાં વીસ હજાર જેટલા કેન્દ્રો ખોલવામાં આવશે. તો દરેક લોકોને સસ્તી દવા મળી રહે એને ધ્યાને રાખીને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો આ તરફ મિત્રો જન્મ પ્રમાણપત્ર હવે ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે. હવે પાસપોર્ટ બનાવવા માટે જન્મ તારીખનો દાખલો આપવાનું રહેશે, જન્મ પ્રમાણપત્ર ફરજિયાત આપવાનું રહેશે, પરંતુ તમામ લોકો માટે ફરજિયાત નથી. કોની માટે ફરજિયાત છે અને કોની માટે ફરજિયાત નથી જણાવી દઉં તો દેશમાં પાસપોર્ટ માટે હવે એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જન્મેલા તમામે તમામ લોકોએ અરજી વખતે જન્મ પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. એટલે એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જે લોકો જન્મ્યા છે એમણે હવે ફરજિયાત બર્થ સર્ટિફિકેટ એટલે કે જન્મ પ્રમાણપત્ર આપવાનું રહેશે. એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પહેલાં જે લોકો જન્મ્યા છે એમના માટે ફરજિયાત નથી. તો જે પહેલાં જન્મ્યા છે અને જે વૃદ્ધ લોકો છે એમણે બીજા કોઈ પણ દસ્તાવેજો આપીને તમારું કોઈ પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય અથવા તો તમારું દસમાની માર્કશીટ હોય, એ તમામ જેમાં જન્મ તારીખ લખેલી હોય એ દાખલા પણ આપી શકશે. પરંતુ એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જે લોકો જન્મ્યા છે એમણે તો ફરજિયાતપણે જન્મ પ્રમાણપત્ર જ આપવાનું રહેશે. તો સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર છે ને આવનારા સમયમાં તમામે તમામ વસ્તુની અંદર, તમામ ડોક્યુમેન્ટની અંદર પણ જન્મ તારીખનો દાખલો ફરજિયાત કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. રેશન કાર્ડ બંધ થઈ જશે, રેશન મળતું બંધ થઈ જશે. તમામ લોકોને મોટી ચેતવણી. રેશન કાર્ડને ધ્યાને રાખીને આધાર લિંકિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. તમારા રેશન કાર્ડમાં આધાર લિંકિંગ કરેલું હોવું જોઈએ અને ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છેલ્લી તારીખ રાખવામાં આવી છે. જો તમે આ કામ કરશો નહીં તો રેશન કાર્ડ તમારું બંધ થઈ જશે. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી તમને રેશન મળતું બંધ થઈ જશે. તમામ લોકોને ચેતવણી આપવામાં આવી છે કે તમારા રાશન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કરી નાખજો અને ઈ કેવાયસી કરાવી લેજો. તે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. મોટા સમાચાર. તો આ તરફ આરટી એડમિશન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી આરટીની અંદર પહેલા ધોરણમાં તમારા બાળકને પ્રવેશ અપાવવો હોય તો અત્યારે ફોર્મ શરૂ થઈ ગયા છે. પહેલી જૂન બે હજાર પચીસના રોજ તમારા બાળકના છ વર્ષ પૂરા થઈ જાય છે તો તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવા માટે અત્યારે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી પ્રક્રિયા શરૂ છે અને છેલ્લી તારીખ બાર માર્ચ નક્કી કરવામાં આવી છે. તો તમામ વાલીઓ પોતાના જરૂરી પ્રમાણપત્ર અને ડોક્યુમેન્ટ લઈને આરટી એડમિશન માટે ફોર્મ ભરી દેજો. તો આરટી એડમિશનના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને તમારા જેટલા મિત્રો હોય એને પણ આ સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થાય. ત્યાર પછીના મિત્રો, ઘરનું ઘર આવાસ યોજનાને લઈને એક મોટી ખુશખબર આવી ગઈ છે કે હવે સર્વે કરવાનું ધીમે ધીમે શરૂ થઈ ગયું છે. પોરબંદર જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીના માર્ગદર્શન અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એવા રેખાબા સરવૈયાના દેખરેખ હેઠળ પોરબંદરની અંદર અત્યારે સર્વે કાર્ય શરૂ કરી નાખવામાં આવ્યું છે. અત્યારે જે લોકોને આવાસ જે નવા સર્વે થઈ ગયા છે, જૂના વર્ષના જે પૂર્ણ સર્વે થઈ ગયા છે, એ તમામ લોકોની ઝડપભેર કામગીરી થાય એ માટે અત્યારે તાત્કાલિક પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે. અત્યારે સર્વે કાર્ય શરૂ થઈ ગયું છે. એક પણ લાભાર્થી વંચિત રહી ન જાય એ માટેની ખાસ તકેદારી રાખવામાં પણ આવી છે. તો ઘરનું ઘર આવાસ યોજનાને લઈને હવે સર્વે શરૂ થઈ ગયો છે. અત્યારે પોરબંદરની અંદર સર્વે થઈ ગયું છે અને ધીમે ધીમે તમામ જિલ્લામાં સર્વે કાર્ય શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, વિદ્યાર્થીઓ માટે અગત્યના અને મોટા સમાચાર છે કે હવે નવી શિક્ષણ પદ્ધતિ અનુસાર પાઠ્યપુસ્તકો બદલાવાના છે. આવનારા શૈક્ષણિક વર્ષની અંદર ધોરણ એક, ધોરણ છ, ધોરણ સાત, ધોરણ આઠ અને ધોરણ બારના પાઠ્યપુસ્તકો બદલાવાના છે. પાઠ્યપુસ્તકોની અંદર કઈ કઈ વસ્તુ બદલાશે તો ધોરણ એકની અંદર ગુજરાતી વિષયનું જે પાઠ્યપુસ્તક આવે છે એ આખે આખું પાઠ્યપુસ્તક બદલાઈ જવાનું છે. ધોરણ છની અંદર અંગ્રેજી વિષયના પુસ્તકનો નવો અભ્યાસક્રમ જોવા મળવાનો છે. ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનના વિષયના પાઠ્યપુસ્તકમાં સંપૂર્ણ ફેરફાર જોવા મળશે. ધોરણ સાતના સંસ્કૃત માધ્યમના વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠા સહિત તમામ વિષયોના પુસ્તકમાં બદલાવ થવાનો છે. અને ધોરણ બારના અર્થશાસ્ત્ર વિષયના પુસ્તકમાં એક નવું પ્રકરણ ઉમેરવામાં આવશે. તો વિદ્યાર્થીઓને હવે નવા સત્રની અંદર પાઠ્યપુસ્તકો બદલાવાની મોટી જાહેરાત થઈ ગઈ છે. આવનારા સત્રમાં નવા પાઠ્યપુસ્તકો આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની ધરા ફરીવાર ધ્રુજી ઉઠી છે. ગુજરાતમાં ફરીવાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગુજરાતના કચ્છની અંદર અવારનવાર ભૂકંપના આંચકા આવતા હોય છે, ત્યારે ગઈકાલે વહેલી સવારે વલસાડની અંદર પણ ભૂકંપનો આંચકો આવી ગયો છે, જેની તીવ્રતા બે પોઈન્ટ છની નોંધાઈ ગઈ છે. હમણાં હમણાં જ પહેલાં ભૂકંપનો આંચકો હમણાં જ આવ્યો હતો, ત્યારે ફરીવાર વલસાડની અંદર મહારાષ્ટ્ર બોર્ડર ઉપર ભૂકંપનું એપિસેન્ટર હતું, ત્યારે વલસાડમાં બે પોઈન્ટ છનો ભૂકંપનો તીવ્રતા જોવા મળી છે. તો ગુજરાતમાં અવારનવાર વારંવાર ભૂકંપના આંચકા જોવા મળ્યા છે અને ફરીવાર ધરા ધ્રુજી છે. તો મિત્રો, આ હતા આજના અગત્યના સૌથી મોટા સમાચાર. દરેકે દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના લાગ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.